આપનું સ્વાગત છે જસદરના અલોહા ટ્યુશન ક્લાસીસ ખાતે ગુજરાત લેવલે સ્ટેટ કોમ્પિટિશન જસદણ ના તેર બાળકોએ ભાગ લીધો દસ બાળકો વિજેતા બન્યા જસદણનું નામાંકિત અલોહા ટ્યુશન ક્લાસીસના ચાર વિદ્યાર્થી વિજેતા બનીને અલોહા ટ્યુશન ક્લાસીસ અને જસદન શહેરનું ગૌરવ વધારે છે આ ચાર વિદ્યાર્થીઓ વિજેતા થતા દસ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ સન્માન સમારોહમાં જસદનના વોર્ડ નંબર છ કોર્પોરેટર સોનાલબેન વસાણીના અધ્યક્ષ સ્થાને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો અને તમામ દસે દસ વિદ્યાર્થીઓને સોનલબેન વસાણીના વરદ હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓના વાલી તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સન્માન

ચાર વિદ્યાર્થીઓ કે જેમને આખા અંદર પહેલો ક્રમાંક તેમજ પોતાના માતા પિતાનું નામ રોશન કરેલ છે આજે એમનો જ સન્માન કાર્યક્રમ યોજાયેલો હતો જેમાં બહોળી સંખ્યામાં માતા પિતા તથા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી અંકિતા ત્રિવેદી